ને કોઈના જીવનની પાટી ઘૂંટીને ભૂલી ના જાઓ, કોઈના જીવનની પાટી ઘૂંટીને ભૂલી ના જાઓ, આવી રીતે જ્યાં ત્યાં મન મૂકીને ઉડી ના જાઓ. ને અમને મળવા માટે નીકળો છો તો સીધા આવો ને, અમને મળવા માટે નીકળો છો તો સીધા આવો ને, વચમાં કોઈ મોટું કરાવે તો ત્યાં ઘૂસી ના જાઓ. ને તમે વાતને મારી સમજ્યા નથી એકચ્યુઅલી, એટલે હું તમને કહેતો નથી આ પંક્તિ, આ ગઝલ છે કે તમે વાતને મારી સમજ્યા નથી એકચ્યુઅલી, અમે શ્વાસ લઈને જીવ્યા નથી એકચ્યુઅલી. ને ગહનતાનો અભ્યાસ કરવાની આદત છે જૂની, ઊંડાણનો, કે ગહનતાનો અભ્યાસ કરવાની આદત છે જૂની, મળે છે જે તળિયે એ ડૂબ્યા નથી એકચ્યુઅલી. ને હસીને ભલે આવકારો સદા આપતા હોય, હસીને ભલે આવકારો સદા આપતા હોય, તમે પણ કદી દ્વાર ખોલ્યા નથી એકચ્યુઅલી. મારું તો ખોલો ભાઈ. ને થયો છે ભરાવો જબરજસ્તી આંસુઓ રોકી, થયો છે ભરાવો જબરજસ્તી આંસુઓ રોકી, જુઓ પોપચા એના સોજ્યા નથી એકચ્યુઅલી. ને ફકત પગને જોઈને એ ઓળખી જાય માણસ, ફકત પગને જોઈને એ ઓળખી જાય માણસ, જે આડોટવું ક્યાંય ચૂક્યા નથી એકચ્યુઅલી. એનો ચહેરો જોવાની જરૂર, ફકત પગને જોઈને ઓળખી જાય માણસ, જે આડોટવું ક્યાંય ચૂક્યા નથી એકચ્યુઅલી. ને તરછોડી દો દુનિયા કે અપનાવો દુનિયા, જે છે આ છે. કે તરછોડી દો દુનિયા કે અપનાવો દુનિયા, જે છે આ છે. ને શું કરવાનું છે બોલો હમણાં ને હમણાં, જે છે આ છે. સાચુકલા દર્શન આપી પણ દેશે ને તો જીરવાશે નહીં. કે સાચુકલા દર્શન આપી પણ દેશે ને તો જીરવાશે નહીં. ડાયો ડબરો થઈને કર પથ્થરની પૂજા, જે છે આ છે. ને મેં ખુશખબરીને કીધું કે તારો ચહેરો કદ રૂપો છે. મેં ખુશખબરીને કીધું કે તારો ચહેરો કદ રૂપો છે, તું એ બોલી હાથ ફેરવી માથે બેટા.
ને કોનાથી ફાટ્યો તો સગપણનો કાગળ એ ભૂલી જઈને, કોનાથી ફાટ્યો તો સગપણનો કાગળ એ ભૂલી જઈને વેચી લઈએ એના ટુકડા અડધા અડધા.
હમ.
હમ.
વાહ.
જે છે કે તરછોડી દો દુનિયા કે અપનાવો દુનિયા, જે છે આ છે ને શું કરવાનું છે બોલો હમણાં ને હમણાં.
વાહ વાહ. હા.
જે છે.
જે છે આ છે ને જે જે રીતે અત્યારે વાતાવરણ છે ને, તો એક એના ઉપર આ શેર છે કે હું અહીં છું
હમ.
એનું જેને ભાન છે,
હમ.
હમ.
હું અહીં છું એનું જેને ભાન છે, મારા માટે બધા ભગવાન.
હા હા
એટલે ઘણી વાર છે ને કોઈની જોડે ઊભા હોઈએ, કોઈની જોડે બેઠા હોઈએ ને, એમને ખબર જ નહીં હોતી આપણે છીએ.
હા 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 વાહ વાહ.
તો એટલે આવા બધા અનુભવો ઘણા થાય છે. હવે એક રચના જે વાંચું છે ને, હું બહુ સાચું કહું, આ રચના ઘણી બધી વાર હું સ્કૂલ કોલેજની બહારના જો ઓડિયન્સ હોય ને ત્યાં પણ ટાળતો હોઉં છું,
હમ.
હા
પણ અહીંયા મારે આ વાંચવી જ પડે, વાંચવી જ જોઈએ આ ઓડિયન્સ વગર. આ એટલી એટલે એવા મેચ મેચ્યોર રચનાઓ અહીંયા વાંચવાની જે એટલી નવાઈ, સુખદ આશ્ચર્ય છે, એટલે એની મજા છે કે ખુદના તો શું પારકા, અરે યાર આ બી બાકી છે.
હા હા
અત્યારે હું વાંચતા થોડુંક મને એમ થયું કે વાંચું ના વાંચું, પછી થયું વાંચી નાખું.
હા, એટલે જ કીધું આ લડી લ્યો એટલે
ક્યાં વાત કે ખુદના તો શું પારખાના પણ ભરોસા વાપરે છે, માનતામાં કોઈના મૂકેલા સિક્કા વાપરે છે.
હા હા.
ને તૂટશે હિંમત જો તારી તો નવી લાવીશ ક્યાંથી,
હમ.
હમ.
તૂટશે હિંમત જો તારી તો નવી લાવીશ ક્યાંથી, કાચ તૂટ્યો બારીનો તો પૂઠા વાપર્યા છે.
અરે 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 અરે.
ને એક નસ કાપીને ભાગી જાય છે લોકો અહીંથી,
હા હા
એક નસ કાપીને ભાગી જાય છે લોકો અહીંથી, કેદખાનામાં બહુ મામૂલી સળિયા વાપર્યા છે.
હા હા વાહ.
તોય ને તોય ઈશ્વર સૌની માફક મારા ઘરમાં ડોકિયા કર,
હમ.
હા
કે તું ઈશ્વર સૌની માફક મારા ઘરમાં ડોકિયા કર કે ઘી કયું આવ્યું ને કેવા દાળ ચોખા વાપર્યા છે.
હા હા વાહ.
ને ચૂકવી ધરપત છતાં સામે કશું પણ મેળવ્યું નહીં.
હમ.
એવું કહે છે ને કે ધરપત રાખો કે બધું મળશે, બધું ધરપત રાખો.
ધૈર્ય રાખો, બધું મળશે.
કે ચૂકવી ધરપત છતાં સામે કશું પણ મેળવ્યું નહીં, કોઈએ નહીતર ખજાનાના ખજાના વાપર્યા છે ધીરજના.
હા હા
ને આ શેર સાંભળજો કે મોર છે મોર, પણ મહેલવાસીઓથી સુંદર હોય ક્યાંથી?
હમ.
હા
સાહેબ, કે પીકોક મોર છે પણ મહેલવાસીઓથી સુંદર હોય ક્યાંથી?
મહેલવાસીઓથી સુંદર.
ચિત્રકારે રંગ તેથી સહેજ આછા વાપર્યા.
હા હા હા
કે મોર છે પણ મહેલવાસીઓથી સુંદર હોય ક્યાંથી?
હા.
ચિત્રકારે રંગ તેથી સહેજ આછા વાપર્યા છે.
આછા વાપર્યા.
ને એક સરખી આંખ ચમકે સૌની, પણ છે ફરક એમાં.
હા હા વાહ.
કે એક સરખી આંખ ચમકે સૌની પણ છે ફરક એમાં, ના મળ્યા જેને સિતારા એણે તણખા વાપર્યા છે.
અરે અરે, વાહ વાહ, જય હો.
કે ખુદના તો શું કોઈના પણ ભરોસા વાપર્યા છે.
વાહ.
વાહ વાહ. ને જેમાં આખું પુરાણ છે મિત્રો, પુરાણ કે જેમાં આખું પુરાણ છે મિત્રો, એ નિશાસાની જાણ છે.
હમ.